નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા ગુજરાતી ધોરણ સાત દ્વિતીય સત્રનો પાઠ નંબર સોળ, સિંહ સાથે દોસ્તી. આ વિડીયોમાં આપણે આ પાઠનો અભ્યાસ શીખીશું. અભ્યાસ પહેલા એક ટોપિક છે ભાષા સજ્જતાનો. તો ભાષા સજ્જતા એટલે કે ગુજરાતી ભાષાનું વ્યાકરણ, ગુજરાતી ભાષાનું ગ્રામર. આપણે કોઈ પણ ભાષા શીખવા માટે તેનું વ્યાકરણ શીખવું જરૂરી છે. તો અહીં છે નીચેના વાક્યો વાંચો. તો પહેલું છે નીજનું શું પરિણામ આવ્યું? પછી બીજું છે કાનન મુંબઈ ક્યારે જશે? ત્રીજું છે તને કાલે કોણ મળવા આવ્યું હતું? તો અહીં જે ત્રણ અક્ષરો છે શું, ક્યારે, કોણ, એ એક પ્રશ્ન સૂચવે છે. પ્રશ્ન એટલે આપણે કોઈક પાસેથી કંઈક માહિતી જોતી હોય તો તેના માટે આપણે પ્રશ્ન કરીએ છીએ. જે વાક્યમાં હકીકત વિશે પ્રશ્ન કરવામાં આવ્યો હોય તેને પ્રશ્નવાચક કહેવાય. શું, કોણ, કયું, ક્યારે, કેમ, કોને, ક્યાં જેવા પ્રશ્નાર્થ સૂચક સર્વનામોનો ઉપયોગ કરીને વાક્યની રચના થાય છે. અને હા, પ્રશ્નાર્થ સૂચક શબ્દો વાપર્યા વિના પણ પ્રશ્ન વાક્ય બનાવી શકાય. તો આપણે આ શબ્દો વાપરીએ તો પ્રશ્નવાચક વાક્ય બને છે, પણ એ સિવાય આપણે પ્રશ્નવાચક વાક્ય બનાવી શકીએ. જેમ કે તે પુસ્તક વાંચે છે, તમે કાલે આવ્યા? તો આવી રીતે આપણે બોલવાના લયકા ઉપરથી ખબર પડી જાય કે આપણે તેને પ્રશ્ન પૂછીએ છીએ. જેમ કે આપણે કોઈકને કેવું હોય કે તે પુસ્તક વાંચે છે, તો તેમાં આપણે જો લહેકાથી પૂછીએ કે તે પુસ્તક વાંચે છે, તો ખાલી આપણે કોઈકને માહિતી આપીએ છીએ કે ભાઈ તે પુસ્તક વાંચે છે. આપણે જો તેને પ્રશ્ન પૂછવો હોય તો આપણી બોલીમાં થોડો ફેર પાડીને એમ કહેવું જોઈએ કે તે પુસ્તક વાંચે છે, તો આપણને લાગે કે આપણે પ્રશ્ન પૂછ્યો કહેવાય. લેખનમાં અંતે મુકાતા પ્રશ્નાર્થ ચિહ્ન દ્વારા પ્રશ્ન વાક્યની ઓળખ થાય છે. તો અહીં ચિહ્ન મૂકીએ તો પ્રશ્નાર્થ વાક્યની ઓળખ થાય છે. અહીં પૂર્ણ વિરામ મૂકીએ તો એમ લાગે કે તે પુસ્તક વાંચે છે, વિધાન વાક્ય થઈ જાય. ઉપર આપેલા પ્રશ્નસૂચક શબ્દોની મદદથી આવા બીજા પ્રશ્ન વાક્યો બનાવો. તો આપણે આવા પ્રશ્નવાચક બનાવીએ. તમે કેમ છો? તમે કોને મળવા આવ્યા છો? તમે ક્યાં જાઓ છો? રમેશ તમારો કોણ થાય છે? તમે અમદાવાદ ક્યારે જવાના છો? પછી તમે શું કરો છો? આવા ઘણા બધા પ્રશ્નવાચક શબ્દો બનાવી શકીએ. પછી આગળ છે નીચેના વાક્ય વાંચો. વાહ, કેટલું સુંદર દ્રશ્ય! આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું! ઓહ, કેવો વિરાટ પર્વત! તો વાહ છે, ઓહ છે અને કેવું મધુર ગીત સાંભળ્યું તે આપણા મનના ઉદ્ગારો છે. આપણને ક્યારેક અચરજ આશ્ચર્ય થાય તો આવા ઉદ્ગારો આપણા મનમાંથી તરત જ નીકળી પડે છે. ઉપરના વાક્યો વાંચતા આશ્ચર્યનો ભાવ ઉત્પન્ન થાય છે. આમ જે વાક્યમાં હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તેને ઉદ્ગાર વાચક વાક્ય કહેવાય છે. ઉદ્ગાર અથવા આશ્ચર્ય વાક્ય પણ કહેવાય છે એને ઉદ્ગાર વાક્ય કહેવાય. આપણા મનમાંથી ગમે તે ઉદ્ગાર નીકળે, મનના ભાવો વ્યક્ત થાય, જેમ કે આપણે દુઃખમાં ખુશીના ભાવો વ્યક્ત થાય તો તે વાક્ય આપણે બોલીએ તો એ ઉદ્ગાર વાક્ય કહેવાય. આવા વાક્યોમાં અરે, અહં, ઓહ, વાહ, ઓહોહો જેવા ઉદ્ગાર સૂચક શબ્દનો ઉપયોગ થયો થતો હોય છે. ઉદ્ગાર વાક્યમાં ઉદ્ગાર સૂચક શબ્દ પછી અથવા વાક્યને અંતે ઉદ્ગાર કે આશ્ચર્ય ચિહ્ન મૂકવામાં આવે છે. પાઠ્યપુસ્તકમાંથી પાંચ ઉદ્ગાર વાક્ય શોધીને લખો. તો પાઠમાંથી આવા ઉદ્ગાર વાક્ય આપણે છે તે પાંચ શોધીને લખવાના છે. તો પહેલું છે, આ જાનવરને એકબીજા માટે કેવા હેત પ્રેમ છે. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો. તો આવા બીજા વાક્ય આપણે પાઠમાંથી શોધીને લખી નાખવાના છે. તો બાળકો, અહીં ભાષા સજ્જતાનો ટોપિક જે પ્રશ્નવાચક અને ઉદ્ગારવાચક વાક્યો છે તે પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે અભ્યાસ શીખીશું.